પિતૃપક્ષની શરૂઆત દરમિયાન પરંપરાગત રીતે એવું માનવામાં આવે છે કે આ 16 દિવસ એવી શક્યતા છે કે પૂર્વજ જીવો વૈતરણીની આ બાજુએ હોઈ શકે છે. તો આ સમય છે તેમની મદદ કરવાનો, જેથી તેઓ હવેથી ભટકતા ન રહે. તો લોકો આ સમયે અલગ અલગ વિધિઓ અને શ્રાદ્ધ કરે છે.
भैरवि शाम्भवि चन्द्रमौळिरबला अपर्णा उमा पार्वती काली हेमवती शिवा त्रिनयनी कात्यायनी भैरवी सावित्री नवयौवना शुभकरी साम्राज्यलक्ष्मी प्रदा चिद्रूपी परदेवता भगवती श्रीलिङ्गभैरवी।